VADODARA મહાનગરપાલિકા દ્વારા શહેરમાં 19 વોર્ડ અને દાંડિયા બજાર બ્રિજ સહિત 20 સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. ભારતભરમાં ઠેર ઠેર વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે VADODARA શહેર જિલ્લામાં પણ ઠેર ઠેર યોગ દિવસની ઉજવણી યોગ આસનો અને યોગ ક્રિયાઓ કરીને કરવામાં આવી હતી, જેમાં સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓ, શાળા, કોલેજો, ધાર્મિક સંસ્થાઓ જોડાઈ હતી. VADODARA મહાનગરપાલિકા દ્વારા શહેરમાં 19 વોર્ડ અને દાંડિયા બજાર બ્રિજ સહિત 20 સ્થળોએ યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. દાંડિયા બજાર અકોટા બ્રિજ પર VADODARA મહાનગરપાલિકા દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં વિધાનસભાના મુખ્ય દંડક, પોલીસ કમિશનર, ધારાસભ્યો, કોર્પોરેટરો, શાળાના બાળકો, પોલીસ વિભાગના પુરુષ અને મહિલા કર્મચારીઓ અને યોગ નિષ્ણાતો અગ્રણીઓએ વિવિધ યોગિક ક્રિયાઓ અને યોગાસનો કરીને યોગ દિવસની ઉજવણી કરી હતી.
વિશ્વ યોગા દિવસ છે, વુમેન એમ્પાવરમેન્ટ ફ્રેન્ડ્સ પર આધારિત છે, શું કહેવું?
21મી જૂનને સમગ્ર વિશ્વમાં વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે.
મંચના કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છે. સૌ સાધકોને નમ્ર વિનંતી છે, અપીલ છે, આપ ઝડપથી આપનું સ્થાન ગ્રહણ કરી લેશો.
આજના દિવસે VADODARA શહેરમાં 19એ 19 વોર્ડ અને સાતે સાત મોરચા ઉપર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો આજે આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. માત્ર આજનો જ દિવસ નહીં, પરંતુ દરરોજ યોગ કરવામાં આવે, દરરોજ ધ્યાન કરવામાં આવે, શરીર અને મન આ બંને માટે આ વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે. ત્યારે આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે સૌને અમારી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર વિશ્વમાં પહેલી વખત યુનાઇટેડ નેશનમાં આટલી મોટી સંખ્યામાં દેશને, સમગ્ર વિશ્વના બધા જ દેશોને યોગને યોગ દિવસ તરીકે ઉજવવા માટે એમણે સંકલ્પિત કર્યા અને એને કારણે છેલ્લા 10 વર્ષથી વિશ્વ યોગ દિવસ તરીકે આ દેશની ઉજવણી થાય છે આ દિવસની. ત્યારે ભારતની સંસ્કૃતિને વિશ્વ સુધી પહોંચાડવામાં આનો સૌથી મહત્ત્વનો ફાળો રહ્યો છે અને માટે જ આજનો દિવસ એ સમગ્ર ભારતના ભારતવાસીઓ માટે મહત્ત્વનો દિવસ છે. ફરી એક વખત આજના દિવસની ખૂબ શુભકામનાઓ આપું છું.
લોકલાડીલા માનનીય ધારાસભ્યશ્રી આપણા વચ્ચે ઉપસ્થિત છે.
21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આજ રોજ VADODARA મહાનગરપાલિકા દ્વારા VADODARA શહેરના અકોટા દાંડિયા બજાર બ્રિજ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌ સાથે મળી અને યોગ સાધના કરશે અને VADODARA શહેરના અલગ અલગ 19 વોર્ડમાં પણ આ યોગના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
આપ સૌ મહાનુભાવોને મંચ ઉપર સાદર આમંત્રિત કરીએ છીએ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરાવવા માટે. માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નોથી ભારતીય સંસ્કૃતિની ધરોહર એવી યોગ વિદ્યાના સમૃદ્ધ વારસાને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા વૈશ્વિક વિરાસતમાં સામેલ કરી પ્રતિવર્ષ 21મી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે.
આદરણીય વડાપ્રધાનશ્રીના પ્રથમ કાર્યકાળમાં એટલે કે 27મી સપ્ટેમ્બર 2014ના રોજ સંયુક્ત રાષ્ટ્રની એક મહાસભામાં એમના દ્વારા 21મી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જે આજના દિવસ આખા વર્ષનો સૌથી લાંબામાં લાંબો દિવસ મનાય છે અને આજના દિવસથી સૂર્યનું દક્ષિણ તરફ આયન થાય છે, જેથી કરી અને દરેક વ્યક્તિએ યોગ સાધના દ્વારા ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્તિની દિશામાં એક કદમ વધારવાનું હોય છે અને યોગ સાધનાને પોતાના જીવનનું અનિવાર્ય અંગ બનાવવું જોઈએ, જેથી કરીને ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકાય.
યોગ વિદ્યાથી લોકો માહિતગાર થાય, તેનું મહત્વ સમજે અને સામાજિક જનજાગૃતિ ફેલાય તેવા આશયથી આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંતર્ગત VADODARA મહાનગરપાલિકા દ્વારા યોગ શિબિરના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રીનગરથી માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી અને બનાસકાંઠાના નરાતીર્થથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના યોગ વિષયક વક્તવ્યનું જીવંત પ્રસારણ પણ કરીશું.
આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસને મહિલા સશક્તિકરણ સાથે જોડી અને મહિલા સશક્તિકરણની થીમ સાથે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે.
મંચ
હું સૌને આજના આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.